dhoran das ગણિતમાં આંકડાશાસ્ત્ર પ્રકરણમાં આજે આપણે મધ્યક શોધવાની વિચલનની રીત જોઈશું. સૌપ્રથમ જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લો અને બીજા વિડીયો મેળવવા માટે બેલ આઇકોનને પણ દબાવજો. સ્વાધ્યાય 15.1નો ચોથો દાખલો આપણે ગણીશું. વિચલનની રીતથી નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યક શોધો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે 5 ખાનાવાળું કોષ્ટક દોરીશું, જેના પ્રથમ ખાનામાં વર્ગ, બીજામાં આવૃત્તિ, ત્રીજામાં મધ્ય કિંમત, ચોથા ખાનામાં યુઆઈ અને પાંચમા ખાનામાં આપણે એફઆઈયુઆઈ લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંખ્યામાં આપણને વર્ગ અને આવૃત્તિ આડા આપેલા છે, જેને આપણે કોષ્ટકમાં સૌપ્રથમ ઊભા લખી નાખીશું. ત્યારબાદ અહીંયા જે આપણને આવૃત્તિ આપી છે એ બધી આવૃત્તિનો આપણે સરવાળો કરીશું તો આપણને મળશે 52. એટલા માટે આપણે લખીશું સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 52. હવે આપણે ત્રીજા ખાનામાં મધ્ય કિંમત શોધીશું. મિત્રો, અહીંયા પહેલો વર્ગ 40થી 50 છે, એની મધ્ય કિંમત આપણે કઈ રીતે શોધી શકીશું? તો સૌપ્રથમ 40 અને 50નો સરવાળો કરીશું તો આપણને મળશે 90 અને એને 2 વડે ભાગી નાખીશું તો આપણને મળશે 45. તેવી જ રીતે 50 અને 60નો સરવાળો 110 થાય અને એના અડધા કરીશું તો આપણને મળશે 55. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેક વર્ગની અંદર આપણે ઉપરથી નીચે તરફ જઈએ છીએ તેમ તેમ 10 10નો વધારો થાય છે. તેથી હું મધ્ય કિંમતમાં પણ 10 10નો વધારો કરીશ, એટલે 55 પછી એમાં 10 ઉમેરીશું તો 65 થશે, પછી 75, 85 અને આપણે છેલ્લે 95 મળશે. હવે અહીંયા સૌથી મોટી આવૃત્તિ 20 છે, તેથી હું તેની સામેની મધ્ય કિંમતને હું એ ધારી લઈશ, એટલે કે 65ને હું એ ધારીશ. હવે આપણે યુઆઈના ખાનામાં કિંમતો લખીશું. તો સૌપ્રથમ જે મેં મધ્યક ધાર્યો છે એ, એની સામે હું લખી નાખીશ 0. અહીંયા તમે જોઈ શકો છો મધ્ય કિંમતની અંદર 10 10નો વધારો થાય છે, એટલા માટે હું 0 પછી લખીશ 1, 2 અને 3. તેવી જ રીતે આપણે ઉપર જઈશું તેમ ઘટાડો થશે, એટલે હું લખીશ -1 અને -2. હવે આપણે પાંચમા ખાનામાં એફઆઈ યુઆઈની કિંમતો લખીશું, એટલે આવૃત્તિ અને યુઆઈનો ગુણાકાર કરીશું, એટલે આપણને મળશે 5 ગુણ્યા -2 એટલે -10, 10 ગુણ્યા -1 એટલે -10, 20 ગુણ્યા 0 એટલે 0, 9 ગુણ્યા 1 એટલે 9, 6 ગુણ્યા 2 એટલે 12 અને 2 ગુણ્યા 3 એટલે આપણને 6 મળશે.
હવે આ 0ની ઉપર બે માઇનસ છે, એટલે કે માઇનસ 10 અને માઇનસ 10, એટલે માઇનસનો સરવાળો થશે, માઇનસ 20 થશે. તેવી જ રીતે 0ની નીચે જે ધન સંખ્યાઓ છે, એટલે કે 9, 12 અને 6, તેનો પણ સરવાળો થશે અને આપણને 27 મળશે. ત્યારબાદ આ 27 અને માઇનસ 20 નિશાની અલગ અલગ છે, એટલે બાદબાકી થશે અને એનો આપણને જવાબ મળશે 7. આ રીતે આપણે કોષ્ટકને પૂરું કરીએ. હવે આપણે વિચલનની રીતથી મધ્યક શોધવાનું સૂત્ર લખીશું. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ગુણાકારમાં સી. આ સૂત્રમાં આપણે એની કિંમત 65, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત 7, સિગ્મા એફઆઈની કિંમત 52 અને સી એટલે કે વર્ગ લંબાઈની કિંમત 10 આપણે મૂકીશું. મિત્રો, આપણે હવે સાદુરૂપ આપીશું. અહીંયા 7 ગુણ્યા 10 70 થાય અને છેદમાં 52 છે, એટલે હું 70 ભાગ્યા 52 કરીશ તો મને જવાબ મળશે 1.346. પછી હું બંનેનો સરવાળો કરીશ, 65 વત્તા 1.346, એટલે મને મળશે 66.346. હવે આપણે બીજો દાખલો જોઈશું. અહીંયા હોસ્ટેલમાં રહેતા 50 વિદ્યાર્થીઓનો દૈનિક ખર્ચ આપણને આપેલો છે અને યોગ્ય રીતનો ઉપયોગ કરીને આપણે વિદ્યાર્થીઓનો દૈનિક સરેરાશ ખર્ચ શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સમાન વર્ગ લંબાઈ છે, એટલા માટે આપણે વિચલનની રીતનો ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ આપણે 5 ખાનાવાળું કોષ્ટક દોરીશું, જેમાં પ્રથમ ખાનામાં વર્ગ, આવૃત્તિ, મધ્ય કિંમત, યુઆઈ અને એફઆઈની યુઆઈની કિંમતો લખીશું. અહીંયા દૈનિક ખર્ચ આપણને વર્ગ તરીકે અને વિદ્યાર્થીઓની સંખ્યા આવૃત્તિ તરીકે આપણને આપેલી છે, જે આપણને આડી આપેલી છે, એટલે હું કોષ્ટકમાં એને ઊભી લખી નાખીશ. ત્યારબાદ આ બધી આવૃત્તિનો હું સરવાળો કરીશ તો આપણને મળશે 50, એટલે આપણે લખીશું સિગ્મા એફઆઈ બરાબર 50. ત્યારબાદ ત્રીજા ખાનામાં હું મધ્ય કિંમત શોધીશ. 100 અને 120ની મધ્ય કિંમત આપણે શોધીશું, એટલે 100 અને 120નો સરવાળો કરીશું તો આપણને મળશે 220 અને એના અડધા કરી દઈશું તો આપણને મળશે 110. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો વર્ગની અંદર 20 20નો વધારો થાય છે, એટલે કે વર્ગ લંબાઈ 20 છે, એટલે હું મધ્ય કિંમતમાં પણ 20 20નો વધારો કરી દઈશ, એટલે મને મળશે 110માં હું 20 ઉમેરીશ તો 130, ફરી 20 ઉમેરીશ તો 150, તેવી જ રીતે 170 અને 190 મને મળશે. હવે મધ્ય કિંમતના ખાનામાં વચ્ચે વચ 150 છે, એટલા માટે હું એને ધારી લઈશ બરાબર એ, એટલે કે ધારેલો મધ્યક એને કહીશું.
હવે ચોથા ખાનામાં યુઆઈની કિંમત મૂકીશું. તો સૌપ્રથમ હું એની સામે 0 મૂકી દઈશ, એની નીચે લખીશ 1 અને 2, 0ની ઉપર લખીશું -1 અને -2. ત્યારબાદ આપણે આવૃત્તિ એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું તો આપણને મળશે 12 ગુણ્યા -2 એટલે -24, 14 ગુણ્યા -1 એટલે -14, 8 ગુણ્યા 0 એટલે 0, 6 ગુણ્યા 1 એટલે 6, 10 ગુણ્યા 2 એટલે કે 20. હવે આ 0ની ઉપર માઇનસ સંખ્યાઓ છે એટલા માટે હું એનો સરવાળો કરીશ તો મને મળશે -38. તેવી જ રીતે 0ની નીચે પણ ધન સંખ્યાઓ છે એટલે એનો પણ સરવાળો થશે તો આપણને મળશે 26. હવે 38 અને 26 નિશાની અલગ અલગ છે એટલા માટે આપણે એની બાદબાકી કરીશું તો આપણને મળશે 12. અહીંયા 38 મોટા છે એટલા માટે આપણને જવાબ મળશે -12. આ રીતે આપણે કોષ્ટકને પૂરું કર્યું. હવે આપણે વિચલનથી મધ્યક શોધવાનું સૂત્ર મૂકીશું અને સૂત્રમાં એની કિંમત 150, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત -12, સિગ્મા એફઆઈની કિંમત 50 અને વર્ગ લંબાઈ સીની કિંમત આપણે 20 મૂકીશું. હવે આપણે આનું સાદુરૂપ આપીશું તો અહીંયા તમે જોઈ શકો છો અંશ અને છેદ બંનેમાં 0 છે એટલા માટે કેન્સલ થશે. અંશમાં 12 ગુણ્યા 2 છે એનો આપણે ગુણાકાર કરીશું તો આપણને મળશે 24, છેદમાં 5 વધશે. 24 ભાગ્યા 5 કરીશું તો આપણને જવાબ મળશે 4.8. અહીંયા પ્લસ અને માઇનસ છે એટલા માટે આપણે લખીશું માઇનસ. આનું સાદુરૂપ આપીશું આપણે 150 માઇનસ 4.8 એટલે આપણને મળશે 145.2.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ દબાવો, જેથી મારા વિડીયો તમને મળતા રહે.